વિદેશમાં વસતા મારા વાલા દર્શક મિત્રોને મનહર પટેલના જય ભગવાન. મિત્રો, 16મા અધ્યાયની અંદર ભગવાને જે 26 દૈવી ગુણો, દૈવી પ્રકૃતિના લક્ષણો બતાવ્યા છે, એમાં ગઈકાલે આપણે દાન ઉપર વાત કરી. આગળ ભગવાન કહે છે કે અર્જુન, ઇન્દ્રિયોનો નિગ્રહ, ઇન્દ્રિયો ઉપર કાબુ એ દૈવી પ્રકૃતિનું લક્ષણ છે. મિત્રો, ઇન્દ્રિયો ઉપરનો કાબુ એટલે શું? એક બાજુ ભગવાન એમ કે કે દરેક મનુષ્ય પોતાની પ્રકૃતિ આગળ લાચાર છે, પરવશ છે, પરવશ થઈને, લાચાર થઈને એને કર્મો કરવા પડે છે. મિત્રો, સ્થૂળ ઇન્દ્રિયો જે છે એ સ્થૂળ ઇન્દ્રિયો ઉપર મારો ને તમારો કાબુ નથી, કંટ્રોલ નથી સ્થૂળ ઇન્દ્રિયો ઉપર. ફોર એક્ઝામ્પલ, સ્વાદેન્દ્રિય આપણે લઈએ તો એ ગુલાબજાંબુ જોયું, ભલે એને ડાયાબિટીસ છે છતાં કંટ્રોલ નથી કરી શકતો, એ ખાઈ જ લે છે. હજારો વખત નક્કી કરે છે કે હવે તો ગુલાબજાંબુ નથી જ ખાવું, નથી જ ખાવું, છતાંય ગુલાબજાંબુ જોવે છે અને ખવાઈ જાય છે. ગુસ્સો નથી કરવો, ગુસ્સો કરે છે, કરે છે, પાછો માને છે કે ગુસ્સો ના કરવો, મેં ખોટો કર્યો ગુસ્સો, પાછો નક્કી કરે કે હવે તો ગુસ્સો નથી જ કરવો, છતાંય ગુસ્સો થઈ જાય છે. આપણે બધા સંસારી છીએ યાર. વિષય વાસનાના સંસારી હોય તો એને એમ જ નક્કી કરે કે હવે વિષય નથી ભોગવવો, નથી ભોગવવો, છતાં ભોગવાઈ જાય છે. કેમ આવું? એ જ ભગવાને બીજા અધ્યાયમાં કહ્યું કે અર્જુન, દરેક મનુષ્ય પોતે પ્રકૃતિનો ગુલામ છે. પરવશ થઈને, લાચાર થઈને પ્રકૃતિ આગળ દરેક મનુષ્ય લાચાર છે. કારણ કે પ્રકૃતિ એ ઇફેક્ટ છે, પ્રકૃતિ એ રિઝલ્ટ છે, પ્રકૃતિ એ પ્રારબ્ધ છે, પ્રકૃતિ એ કર્મફળ છે, અને એટલે આપણો કંટ્રોલ નથી ત્યાં. પણ જે નિશ્ચય કરીએ છીએ આપણે, ગુસ્સો નથી જ કરવો, હવે મારે વિષય નથી જ ભોગવવો, હવે મારે ગુલાબજાંબુ ડાયાબિટીસ છે એટલે નથી જ ખાવું, આવું નક્કી કરે છે, છતાંય થઈ જાય છે. પ્રકૃતિની પરવસતા જે ગીતામાં ભગવાને કહી. તો અહીંયા ઇન્દ્રિય ઉપરનો કાબુ એ ભગવાન શું કહેવા માંગે છે? ભગવાન કહે છે કે તારી જે ઇન્દ્રિયો જે છે એ ઇન્દ્રિયો જેવી રીતે, હે અર્જુન, જેવી રીતે પવન પોતાની તાકાતથી પાણીમાં નાવડાને ખેંચી જાય છે, પોતાની દિશામાં ખેંચી જાય છે, નાવડાનો નાવિક ગમે એટલો પ્રયત્ન કરે છે છતાં પણ, આ ગીતામાં ભગવાન બોલ્યા છે, એ પ્રયત્ન કરે છે છતાં પણ એ પોતાના નાવને રોકી શકતો નથી. કારણ કે પવનની તાકાત એટલી બધી છે કે નાવડું કે એને ખેંચી જાય છે. એ વિરુદ્ધ દિશામાં ગમે એટલા હલેસા મારે છતાં પણ એ નાવડાને રોકી શકતો નથી અને એ નાવિકનું નાવડું જે છે એ પવન એને ખેંચી જાય છે. એવી રીતે ઇન્દ્રિયો પાછળના વિષયો એટલા તાકાતવાળા હોય છે કે મારી તમારી ઇન્દ્રિયોને ખેંચી જાય છે મિત્રો. છતાંય ભગવાન કહે છે કે અર્જુન, ઇન્દ્રિયો પરનો કાબુ એ દૈવી સંપત્તિ લઈને જન્મેલા માણસનું લક્ષણ છે. તો 5 કર્મેન્દ્રિય, 5 જ્ઞાનેન્દ્રિય અને 11મું મન, એના પર કાબુ કેવી રીતે રાખવો? તો આવતા ભવનું જે કારણ શરીર તૈયાર થઈ રહ્યું છે, આવતા ભવની 11 ઇન્દ્રિયો તૈયાર થઈ રહી છે, એમાં ફેરફાર કરો, એમાં જાગૃતિ રાખો. ભગવાને જાગૃતિની વાત કરી છે. રાત્રિ ભોજન નથી કરવું મારે. મેં નક્કી કર્યું કે માંસાહાર નથી કરવો. જ્ઞાન મળ્યા પછી, જાગૃતિ મળ્યા પછી માંસાહાર થઈ ગયો, પણ અંદર નક્કી કરો, અંદર નક્કી કરો, દ્રઢ નિશ્ચય કરો, જાગૃતિ રાખો. ગુસ્સો કરવો એ ખોટું છે એવું 100% નક્કી કરી લો, નિશ્ચય કરી લો. નિશ્ચય એ જ જ્ઞાન છે સાહેબ. મારે માંસાહાર નથી કરવો, મારે દારૂ નથી પીવો, મારે જુગાર નથી રમવો, ચોરી નથી કરવી, વ્યભિચાર નથી કરવો, એવું અંદર દ્રઢપણે નક્કી કરો, નક્કી કરો, જાગૃતિ રાખો, ભાવમાં નિશ્ચય કરો કે આવી પ્રકૃતિ મારે ના જોઈએ, કારણ કે મારા મોક્ષ માર્ગમાં વિરોધી છે, મારા મોક્ષ માર્ગમાં અડચણરૂપ છે, માટે મારે આવી પ્રકૃતિ ના જોઈએ, મારે ગુસ્સાવાળી પ્રકૃતિ ના જોઈએ, મારે તો સ્યાદવાદ વાણીવાળી, મારી વાણીમાંથી ભૂલો જરે, મારી વાણીમાંથી બીજાને ફાયદો થાય, મારી વાણી એવી નીકળે કે જે વાણીથી બીજાનું કલ્યાણ થાય એવી વાણી નીકળે. આવા ભાવ કરો, આવા ભાવ કરો. અને આવા ભાવ કરશું, આવા ભાવ કરશું તો અત્યારની જે આપણી ઇન્દ્રિયો જે છે અને એની પાછળના જે વિષયો છે એ આપણા કંટ્રોલમાં આવી જશે. ભલે અત્યારે તૈયારીમાં નહીં દેખાય, પણ આવતા ભવની જે પ્રકૃતિ છે, આવતા ભવની ઇન્દ્રિયો છે એ આપણા કંટ્રોલમાં જ છે. આપણે જેવા ભાવ કરીશું એવી ઇન્દ્રિયો ઊભી થશે.
એટલે અત્યારની બ્લુ પ્રિન્ટ જે તૈયાર થઈ રહી છે એ મારા ને તમારા કંટ્રોલમાં છે. પણ એ ક્યારે આવે એ આ વિજ્ઞાન ખબર હોય, આ જ્ઞાનની જાગૃતિ હોય તો એને ખબર પડે કે આવતા ભવની ઇન્દ્રિયો એ મારા કંટ્રોલમાં છે, મારા કાબુમાં છે. હું જેવી રીતે એની ડિઝાઇન નક્કી કરીશ ને એવી જ મારી ઇન્દ્રિયો હશે, એવા જ વિષયો હશે. એ સંપૂર્ણ મારા હાથમાં છે, મારા કાબુમાં છે. એ કોને ખબર હોય? જેને આ વિજ્ઞાન ખબર હોય, જેને આ ભગવદ્ ગીતાનું જ્ઞાન, કુદરતનું વિજ્ઞાન જેને ખબર પડી ગઈ સાહેબ, એ ક્યારેય ખરાબ પ્રકૃતિ, રદ્દીશ પ્રકૃતિ, ભંગાર પ્રકૃતિ નીકળે ને ત્યારે એના પક્ષમાં ક્યારેય ના બેસે, હંમેશા એના વિરોધમાં જાય અને ભંગાર પ્રકૃતિ, રદ્દીશ પ્રકૃતિને ચોકડી મારે, ચોકડી મારે. આ ચોકડી મારવું એનો અર્થ એ થયો કે પ્રકૃતિ મારા કંટ્રોલમાં છે, મારા કાબુમાં છે. કારણ કે હું જેવી ડિઝાઇન નક્કી કરીશ એવી પ્રકૃતિ, મારી નવી પ્રકૃતિ, આવતા ભવની પ્રકૃતિ. ભગવાન કહે છે આ ભવની પ્રકૃતિ, આ ભવની ઇન્દ્રિયો, આ ભવના વિષયો કદાચ તારા કંટ્રોલમાં ના હોય તો વાંધો નથી, પણ આવતા ભવની જે પ્રકૃતિ છે, જે ઇન્દ્રિયો છે, વિષયો છે, એ ઇન્દ્રિયો આવતા ભવની તો તારા કાબુમાં છે. તું જેવી ડિઝાઇન નક્કી કરીશ, જેવા ભાવ કરીશ, જેવી પ્રકૃતિ માગીશ, એવી પ્રકૃતિ અમારા કાનૂનથી તને આપવી પડશે, એવી મળશે. એટલે કાબુ ભાવમાં છે. અત્યારની ક્રિયામાં તારો કાબુ નથી, કારણ કે અત્યારની ક્રિયા એ પ્રારબ્ધ કર્મ છે, એ કર્મ ફળ છે, એ રિઝલ્ટ છે, એ ઇફેક્ટ છે. માટે એમાં તું ચિંતા ના કરીશ, પણ એની વિરુદ્ધમાં બેસ અને હવે એવું નક્કી કર કે મારે ગુસ્સાવાળી પ્રકૃતિ નથી જોઈતી, તો સમજી લેજે કે ગુસ્સો તારા કાબુમાં આવી ગયો. મારે ગુસ્સાવાળી પ્રકૃતિ નથી જોઈતી એવો ભાવ કર્યો, એનો અર્થ કે ગુસ્સા પર તે કંટ્રોલ મેળવી લીધો. હવે આવતા ભવે ગુસ્સાવાળી પ્રકૃતિ નહીં આવે. મારે વ્યભિચાર નથી કરવો. વ્યભિચાર ક્યારેય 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 કોઈની મા બેન દીકરી ઉપર ખરાબ નજર ના થાય, ભલે અત્યારે થઈ ગઈ, પણ તે પસ્તાવો લીધો ને તે ભાવ નિશ્ચય કર્યો કે મા બેન દીકરી ઉપર પારકી સ્ત્રીએ તો મા બેન છે, મા બેન સમાને જોવી જોઈએ, આવો ભાવ કર્યો. આવતા ભવે તારી પ્રકૃતિ એવી હશે કે પારકી મા બેન દીકરીની અંદર તને પરમાત્મા દેખાશે, બેન દીકરીનો ભાવ એમાં ઊભો થશે. આવું વિજ્ઞાન છે, આ ભાવ વિજ્ઞાન છે સાહેબ.
આ એટલું સુંદર અને એટલું સરસ વિજ્ઞાન છે, એટલું સરસ રીતે આ કુદરતનું વિજ્ઞાન કામ કરી રહ્યું છે. માત્ર એને જાણી લઈએ ને તો ખબર પડે. મટીરિયલ સાયન્સમાં જેવા સિદ્ધાંતો છે, એવા કાનૂન છે સ્પિરિચ્યુઅલ સાયન્સમાં, આધ્યાત્મિક વિજ્ઞાનમાં. કાર્બાઇડ નામનો જે પદાર્થ આવે છે, કાર્બાઇડને પાણી ભેગા કરો એટલે આગ લાગે, ધુમાડો નીકળે. એમાં તમે આંગળી મૂકો તો તમે દજાઈ જાઓ, ફોલ્લો પડી જાય. કાર્બાઇડ અને અગ્નિ ભેગા થાય, કાર્બાઇડ અને પાણી ભેગા કરો એટલે એમાંથી અગ્નિ પેદા થાય. આ મટીરિયલ સાયન્સનો કાનૂન છે, સિદ્ધાંત છે. એમાંથી ઠંડક ક્યારેય ના લાગે. આ એક સાયન્સ, વિજ્ઞાનનો સિદ્ધાંત મેં તમને કહ્યો કે કાર્બાઇડને પાણી ભેગું કરો એટલે એમાંથી આગ લાગે જ. બસ એવી રીતે કુદરતના સિદ્ધાંતો, કુદરતના કાનૂનો આવી રીતે કામ કરે છે. ફોર એક્ઝામ્પલ કે તમે મારે ગુસ્સાવાળી પ્રકૃતિ નથી જોઈતી, ગુસ્સો ખરાબ છે, ખરાબ છે એવા ભાવ કર્યા કે ગુસ્સો ના હોવો ઘટે એવા ભાવ કર્યા, કુદરત કે આવતા ભવે તારી પ્રકૃતિમાં ગુસ્સો નહીં હોય, જા, 100% ગુસ્સો નહીં હોય, ગુસ્સા વગરની પ્રકૃતિ મળશે તને. જો ગુસ્સાવાળી માગીશ કે આ બરાબર ગુસ્સો કરવો જ જોઈએ, કરવો જ જોઈએ એવા ભાવ કરીશ તો આવતા ભવે ડબલ ગુસ્સાવાળી પ્રકૃતિ મળશે. તું જેવું માગીશ, જેવા ભાવ કરીશ એવી પ્રકૃતિ તને મળશે. કારણ કે આવતા ભવની પ્રકૃતિની ડિઝાઇન કેવી નક્કી કરવી એના માટે તું સંપૂર્ણ સ્વતંત્ર છું. એટલે ભગવાન બોલ્યા કે ઇન્દ્રિયો ઉપર કાબુ, એક જ્ઞાની પુરુષ જે હોય ને એને ખબર પડે કે ઇન્દ્રિયો પર કાબુ આ રીતે ઇન્દ્રિયો પર કાબુ મેળવી શકાય. બાકી પડીકી છોડવાની હોય, પડીકી ખાતા હોય, મેં એવા જોયા યાર, 1000 વખત રણછોડજી અગર ડાકોરમાં પડીકી છોડે, આજથી પડીકી છોડી, ચોથે દાડ ખાવાની ચાલુ કરી દે. મિત્રો, ખાસ ધ્યાનમાં રાખો, આ કુદરતનું વિજ્ઞાન, કુદરતના નિયમો, કુદરતના કાનૂન કોઈની માન્યતા ઉપર કામ નથી કરતા. કુદરતના કાનૂનથી આ સિદ્ધાંત ચાલે છે. પાશવી કર્મો કર્યા, પાશવી ભાવ કર્યા, એટલે પાશવી ભાવ કરનારને જાનવર ગતિ મળે, મળે ને મળે જ. માનવતાનું જીવન જીવ્યા, હ્યુમેનિટીનું જીવન જીવ્યા છો, જન્મથી મોત સુધી હ્યુમેનિટીના, માનવતાના ભાવ કર્યા છે, કુદરત કે નિયમથી તને મનુષ્ય અવતાર મળશે.
કમસે કમ આપણે એટલી તો અપેક્ષા, આ ભવની અંદર એટલું ગોલ તો આપણું હોવું જોઈએ કે અત્યારે જે મને અવતાર મળ્યો છે, જે સ્ટેટસ છે મારું, મનુષ્ય અવતાર મળ્યો છે, એ અપગ્રેડ થાય આવતા ભવે. અત્યારે જે જન્મ છે મારો મનુષ્યનો, એના કરતાં સારો જન્મ મળે, મનુષ્યમાં પણ સારો જન્મ, આનાથી બેટર અપગ્રેડ થાય એવો જન્મ મળે, કમસે કમ એવું જીવન તો હું જીવું. આટલું ગોલ તો આપણું હોવું જ જોઈએ સાહેબ. હું આવતા ભવે અધોગતિમાં, જાનવર કે નરકગતિમાં ના જાઉં, પણ છું એનાથી અપગ્રેડ થવું, એવું મારું જીવન હોવું જોઈએ, એવા મારા ભાવ હોવા જોઈએ, એવી મારી જાગૃતિ હોવી જોઈએ. કમસે કમ આટલું તો હોવું જોઈએ. હું અપગ્રેડ થઈશ, અહીંયા છું એનાથી અપગ્રેડ થઈશ તો મને જ્ઞાનનો સંજોગ ભેગો થશે, મોક્ષનો સંજોગ ભેગો થશે. મનુષ્ય જીવન, મનુષ્ય અવતારમાં હું હોઈશ તો મને ભગવદ્ ગીતાનું જ્ઞાન મળશે, મુક્તિને હું પામી શકીશ. ગધેડા કે કૂતરામાં જઈશ, જાનવર ગતિમાં મને આ જ્ઞાન ક્યારેય નહીં મળી શકે. એટલે ભગવાન કહે છે, કુદરત કહે છે કે તું જેવા ભાવ કરીશ એ પ્રમાણે, જેવી ડિઝાઇન નક્કી કરીશ એ પ્રમાણે આવતા ભવે તને ઇન્દ્રિયો મળશે. જાનવર ગતિના ભાવ કરીશ તો આવતા ભવે જાનવર ગતિની ઇન્દ્રિયો મળશે. મનુષ્યપણું ટકાવી રાખવું હશે તો હ્યુમેનિટીના ભાવ કરવા પડશે, હ્યુમેનિટીનું જીવન જીવીશ, નિરંતર બીજાને પરોપકાર, પરમાર્થ, દાન, પુણ્ય, ધર્મ આ બધું કરીશ તો 100% આવતા ભવે મનુષ્ય અવતાર મળશે, તારું મનુષ્યપણું ટકી રહેશે. આવું કુદરતનું વિજ્ઞાન છે સાહેબ. કોઈ માણસ હોય અને એમ કે મારે સ્વર્ગમાં જવું છે, મારે સ્વર્ગમાં જવું છે, મારે સ્વર્ગમાં જવું છે, તો સ્વર્ગ ના મળે. તો સ્વર્ગમાં જવા માટે તમારે સુપર હ્યુમેનિટીનું જીવન જીવવું પડે, સુપર હ્યુમેનિટીના ભાવ કરવા પડે. ખાલી વિચાર કરવાથી મારે સ્વર્ગમાં જવું છે તો કુદરત કે તું સ્વર્ગમાં ના જઈ શકું. હા, એટલે ખાસ ધ્યાનમાં રાખો, જાગૃતિ કઈ રાખવાની છે. સપનામાં પણ કોઈનું મફતનું પડાવી લેવું, કોઈને દુખી કરવો, કોઈને મારી નાખવો, કોઈના પગ ભાગી નાખવા, એવો સપનામાં પણ જેને ભાવ નથી થતો એ હ્યુમેનિટીનું જીવન કહેવાય.
અને હું મારું ત્યાગી, મારા હકનું બીજાને આપી દઉં, સી રીતે મારા નિમિત્તે બીજો સુખી થાય, મારી પાસે છે હું બીજાને આપી દઉં, બીજાના સુખ માટે આપી દઉં, હું દુઃખ વેઠી લઉં, એ સુપર હ્યુમિનિટીના ભાવ કહેવાય. એવા સુપર હ્યુમિનિટીના ભાવ કર્યા હોય, સુપર હ્યુમિનિટીનું જીવન જીવ્યા હોય તો દેવગતિ મળે. એમને એમ દેવગતિ ના મળે મિત્રો. આ બધા કુદરતના કાનૂન છે. સ્ત્રીનું ખોડિયું કેમ મળે, પુરુષનું ખોડિયું કેમ મળે, એ પણ આગળ આપણે ચર્ચા કરી લીધી છે. આ બધું કાનૂનથી ચાલે છે, કુદરતના સિદ્ધાંતોથી ચાલે છે. એમને એમ આ બધું એફેઝેડ નથી ચાલતું, આડેધડ નથી ચાલતું. આ એક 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 સેકન્ડ, એક એક સેકન્ડની અંદર, સેકન્ડના 1000માં ભાગની અંદર કર્મ બીજ પડી જાય છે અંદર, મારી તમારી અંદર, દરેક મનુષ્યની અંદર કર્મ બીજ બાંધે છે અને એ કર્મ બીજ પ્રમાણે એનો આવતો ભવ નક્કી થાય છે. એટલે મિત્રો, સતત જાગૃતિ રાખો. અને ભગવાને જે કહ્યું કે ઇન્દ્રિયો પરનો કાબુ એક દૈવી પ્રકૃતિનું લક્ષણ છે, આટલા માટે ભગવાન બોલ્યા છે. પરમપિતા પરમાત્મા મારા વાલા દર્શકોને લાંબુ નિરોગી આયુષ્ય આપે હૃદયથી પ્રાર્થના. મનહર પટેલના જય ભારત, જય હિન્દ, જય ગુજરાત.